એક એવો કાળમુખો દિવસ કે જેણે જૂનાગઢના વંથલી અને શાપુરની સ્થિતિ બગાડી નાખી. એ ભયંકર 24 કલાક કે જેણે 1200 લોકો અને સેંકડો પશુઓના ભોગ લીધા. એ દિવસ કે જેને યાદ કરી આજે પણ વડીલો થરથર ધ્રુજી ઉઠે છે. તારીખ 22 જૂન 1983, જૂનાગઢના વંથલી અને શાપુર પર શ્રાપ બની આભ ફાટી નીકળે છે. વરસાદ એટલો ખાબકે છે કે ઓજત, ઉબેણ અને મધુવતી નદીઓ ગાંડી તૂર બની જાય છે. માત્ર 24 કલાકમાં જ 70 ઇંચ વરસાદ ખાબકતા સમગ્ર વિસ્તાર બેટમાં ફેરવાઈ જાય છે. 48 કલાક શાપુર અને વંથલીનો પાણીમાં ગરકાવ થાય છે. લોકો 2 દિવસ મકાનના નળિયા, છાપરા અને વૃક્ષો પર રાત વિતાવવા મજબૂર થઈ જાય છે. રેલવે, વીજ અને ટેલિફોન વ્યવસ્થા ખોરવાઈ જાય છે, જેથી તંત્ર સાથે સંપર્ક પણ નથી રહેતો. અને આવા કપરા સમયે બે તરવૈયાઓને જૂનાગઢ મોકલી ચિઠ્ઠી દ્વારા તંત્રને ઘટનાની જાણ કરવામાં આવે છે. આ જળ હોનારતમાં 1200 લોકો અને સેંકડો પશુઓના મોત થાય છે. આ ભયાનક જળ પ્રકોપના ચોથા જ દિવસે તત્કાલીન વડાપ્રધાન ઇન્દિરા ગાંધી, ગુજરાતના મુખ્યમંત્રી માધવસિંહ સોલંકી અને અનેક સેવાભાવી સંસ્થાઓ ઘટના સ્થળની મુલાકાત લે છે, જ્યાં તારાજી અને લોકોની સ્થિતિ જોઈ સૌ કોઈ હચમચી જાય છે. આજે વંથલી શાપુરની આ જળ હોનારતને 41 વર્ષ પૂર્ણ થવાને આરે છે. આ કાળમુખો દિવસ ભૂલીએ પણ ભૂલાતો નથી, જેમાં 1200 લોકો અને સેંકડો પશુઓ મોતને ભેટ્યા હતા. ચારે બાજુ માતમ છવાઈ ગયો હતો અને કોઈએ પોતાનું ઘર તો કોઈએ પોતાના પરિવારજનોને ખોયા હતા. આજે પણ તે કપરા કાળને જ્યારે વડીલો યાદ કરે છે ત્યારે તેઓ પણ થરથર ધ્રુજી ઉઠે છે.